નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના માલિક મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીના લગ્ન જુલાઈમાં થવાના છે. આ પહેલા એક માર્ચથી ત્રણ માર્ચ દરમિયાન જામનગર સ્થિત રિલાયન્સ કોમ્પ્લેક્સમાં કેટલાક પ્રી વેડિંગ ફંક્શન યોજાનાર છે. આ ફંક્શનમાં દેશ વિદેશના ઘણા મોટા નામો ભાગ લેવાના છે. ગુજરાતના જામનગરમાં સોળમી ફેબ્રુઆરીથી અનંત અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શન્સ શરૂ થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ રાજકોટ ખાતે કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગો હેઠળ અડતાળીસ હજાર કરોડથી વધુના અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. આ વિભાગોમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, બંદરો, પાવર, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ, માર્ગ અને મકાન, પાણી પુરવઠા, પ્રવાસન, રેલવે, એનએચએઆઈ અને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સનો સમાવેશ થાય છે. આ સમગ્ર વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તમાં ગુજરાતને અંદાજિત રૂપિયા પાંત્રીસ હજાર સાતસો કરોડની રકમના પ્રકલ્પોની વડાપ્રધાન ભેટ આપશે તેવી માહિતી ઋષિકેશ પટેલે આપી છે. ગાંધીનગર ફરી એકવાર વિરોધ પ્રદર્શનીઓથી ઘેરાયું છે. ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના ધરણા ગાંધીનગરના દરવાજા સુધી પહોંચી ગયા છે. સત્યાગ્રહ છાવણી ખાતે મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ પોતાની માંગ સાથે એકઠા થયા છે. પડતર પ્રશ્નોને લઈ સરકારી કર્મચારીઓ લડી લેવાના મૂડમાં છે. જૂની પેન્શન યોજના જીપીએફનો લાભ સીપીએફમાં કર્મચારીઓનો ચૌદ ટકા ફાળો આપવાની માંગ સરકાર સામે કરવામાં આવી છે. તેમજ સાતમા પગાર પંચના બાકી લાભો આપવાની માંગ પણ કરાઈ છે. મોંઘવારી ભથ્થા સહિતના પ્રશ્નોને લઈ કર્મચારીઓ આકરા પાણીએ છે. ક્ષત્રિય કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતને અજાણ્યા શખ્સોએ ફોન પર પાંચ માર્ચ સુધીમાં જાનથી મારી નાખવાની ધમકી આપી છે. આ મામલે નરોડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ શહેરના નવા નરોડા વિસ્તારમાં આવેલા વિઠ્ઠલ પ્લાઝામાં ક્ષત્રિય કરણી સેનાની ઓફિસ આવેલી છે. ગત અઢાર જાન્યુઆરીના રોજ ક્ષત્રિય કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત પોતાની ઓફિસમાં હાજર હતા, ત્યારે ઓફિસના મોબાઈલ પર ફોન આવ્યો હતો, જેમાં સામેથી બોલતા શખ્સે તેમને પાંચમી માર્ચ સુધીમાં જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. રાજ્યમાં લઘુત્તમ પારો ગગડતા સવારે અને રાત્રે ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. જો કે બપોરના સમયે માર્ચ જેવી ગરમી ફેબ્રુઆરી મહિનામાં અનુભવાઈ રહી છે. આજે અમદાવાદમાં પાંચ ડિગ્રીના ઘટાડા સાથે લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી, જ્યારે નલિયામાં નવ ડિગ્રીના ઘટાડા સાથે આઠ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગ અનુસાર અડતાળીસ કલાક સુધી લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. ત્યારબાદ લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી સુધી વધી શકે છે.
પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં રૂપિયા ચાર હજાર એકસો ત્રેપન કરોડ મૂલ્યના અગિયાર વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. દ્વારકામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સુદર્શન સેતુનું સિગ્નેચર બ્રિજ લોકાર્પણ થવાથી હવે દ્વારકાથી બેટ દ્વારકા જવા માટે ભાવિકોને એક અનેરી સુવિધાનો લાભ મળી રહેશે. આ ત્રણેય જિલ્લાઓને આવરી લેતા વિકાસ કાર્યોમાં માર્ગ અને મકાન, શહેરી વિકાસ, વિજ્ઞાન અને ટેકનોલોજી, પેટ્રોલિયમ અને ગેસ મંત્રાલય, રેલવે તેમજ ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના અગિયાર પ્રકલ્પો સામેલ છે. રેલવે વિભાગ દ્વારા રાજકોટથી ઓખા અને રાજકોટ જેતલસર સોમનાથ તેમજ જેતલસર વાંસજાળિયા સુધી કુલ પાંચસો તેત્રીસ રેલવે કિમી લંબાઈ રેલમાર્ગનું ઇલેક્ટ્રિફિકેશન કરવામાં આવ્યું છે. રૂપિયા છસો છોતેર કરોડ મૂલ્યના આ પ્રોજેક્ટનું વડાપ્રધાન લોકાર્પણ કરશે. ઇલેક્ટ્રિફિકેશન કામગીરીથી ડીઝલની બચત થશે અને લોકોની સુવિધામાં વધારો થશે. રાજકોટ ઓખા ઇલેક્ટ્રિફિકેશન પ્રોજેક્ટ પૂર્ણ થવાથી દ્વારકા સુધી ઇલેક્ટ્રિક રૂટ પર ટ્રેન સુવિધા સરળતાથી મળી રહેશે. તે સિવાય પેટ્રોલિયમ અને ગેસ મંત્રાલય દ્વારા વાડીનારમાં બે ઓફશોર પાઇપલાઇન અને એક બોયનું લોકાર્પણ કરવામાં આવશે. આ પ્રોજેક્ટનું મૂલ્ય રૂપિયા એક હજાર ત્રણસો ઇઠ્યોતેર કરોડ છે. જામનગરમાં કાલાવડ તાલુકાના છત્તર પાસે રૂપિયા બાવન કરોડના ખર્ચે નિર્મિત બાર પોઈન્ટ પાંચ મેગાવોટ ક્ષમતાના વેસ્ટલેન્ડ સોલાર પીવી પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવશે. ખેડૂતો અને ઉપભોક્તાઓને સસ્તા દરે વીજળી આપવામાં તેમજ ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવામાં આ પ્રોજેક્ટ મદદરૂપ બનશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા શહેરમાં સ્વચ્છતા જાળવવા માટે અનેક પગલાં લેવાઈ રહ્યા છે, જે અંતર્ગત આજે જાહેરમાં પાન મસાલા ખાઈને પિચકારી મારનારા વિરુદ્ધ હાથ ધરવામાં આવેલી ઝુંબેશના ભાગરૂપે નેવ્યાસી લોકો પાસેથી નવ હજાર ત્રણસો રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો છે. નર્મદા જિલ્લાના તિલકવાડાના સરહદી ગામ બુંજેઠામાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે, જેમાં હિન્દુ ભાણીના લગ્ન પ્રસંગ નિમિત્તે મુસ્લિમ મામા દ્વારા મામેરું ભરવામાં આવ્યું હતું. હકીકતમાં બુંજેઠા ગામમાં રાજપૂત સમાજના પરિવારો વચ્ચે એકમાત્ર મુસ્લિમ પરિવાર વર્ષોથી હળીમળીને રહે છે. આ પરિવારના અહેમદભાઈ મંસૂરી અને હસનભાઈ મંસૂરીએ ગામમાં રહેતા જયેન્દ્રસિંહ વાઘેલાની દીકરી અંજલિબાને પોતાની દીકરીની જેમ ઉછેરીને મોટી કરી છે. શાહરૂખ ખાન હાલમાં જ અનંત અંબાણી અને રાધિકા મર્ચેન્ટના લગ્નના પ્રીવેડિંગની તૈયારી માટે જામનગર આવ્યો હતો. બોલિવૂડ અભિનેતા શાહરૂખ ખાન પ્રીવેડિંગના પરફોર્મન્સનું રિહર્સલ કરવા માટે જામનગર આવ્યો હતો. એક દિવસ જામનગરમાં વિતાવ્યા બાદ કિંગ ખાન બાવીસ ફેબ્રુઆરીએ મુંબઈ પરત ફર્યો હતો. મુંબઈ પરત ફરતી વખતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એસ ટી નિગમમાં નવા સ્ટાફની ભરતીને લઈ મહત્વની અપડેટ સામે આવી છે. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ નિવૃત્ત કર્મચારીઓની અગિયાર માસના કોન્ટ્રાક્ટ પર ભરતી કરશે. અત્રે જણાવીએ કે ઘટ પૂર્ણ કરવા માટે ચાલુ વર્ષે ત્રણ હજાર ડ્રાઈવરોની ભરતી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
અમદાવાદના આરટીઓ ખાતે કેદીઓ દ્વારા ચલાવવામાં આવતા જેલ ભજીયા હાઉસને નવો હેરિટેજ લુક આપવામાં આવશે. આરટીઓ સર્કલ ખાતે નવીનીકરણ થનાર અદ્યતન ત્રણ માળનું જેલ ભજીયા હાઉસ હેરિટેજ લુક સાથે નવા રંગરૂપમાં તૈયાર કરવામાં આવશે, જે આશરે રૂપિયા બે પોઈન્ટ ચાલીસ કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામશે. આ નવા ભજીયા હાઉસના ગ્રાઉન્ડ ફ્લોર પર સેલરૂમ અને કેદીઓ દ્વારા બનાવેલ ભજીયાનું વેચાણ કરવામાં આવશે, જ્યારે પહેલા માળ પર જેલના કેદીઓ દ્વારા ભોજન બનાવાશે, જેમાં સ્પેશિયલ ગાંધી થાળી લોકોમાં આકર્ષણનું નવું કેન્દ્ર બની રહેશે. અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનને હેરિટેજ લુક સાથે તૈયાર કર્યા બાદ હવે ચાર હજાર કરોડના ખર્ચે કાયાપલટ કરવાનો નિર્ણય કરાયો છે. હડસન હાઈલાઇન પાર્ક પરથી તૈયાર ડિઝાઇન તૈયાર કરાઈ છે. છવ્વીસ ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રીની લીલી ઝંડી મળ્યા બાદ પ્રથમ તબક્કાની કામગીરી શરૂ કરાશે. નવી સ્ટેશનમાં કોણાર્ક અને અડાલજ વાવ થીમની ડિઝાઇન તૈયાર કરાઈ છે. ગુજરાતના જૂનાગઢમાં પોતાના ભડકાઉ ભાષણ બાદ ચર્ચામાં આવેલા મુંબઈના મૌલાના મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ ગુજરાત પોલીસે પાસા કાર્યવાહી કરી છે. મૌલાના સલમાન અઝહરીને ત્રણેય કેસમાં જામીન મળ્યા બાદ ગુજરાત પોલીસ તરફથી આ કાર્યવાહી કરવામાં આવી છે. આ પછી મૌલાના મુફ્તી સલમાન અઝહરીને અમદાવાદની સાબરમતી જેલમાંથી વડોદરા જેલમાં લાવવામાં આવશે. Gujarat Prevention of Anti Social Activities Act પાસા ઓગણીસો પંચ્યાસી વહીવટીતંત્રને જાહેર સલામતી જાળવવા માટે બુટલેગરો, ખતરનાક વ્યક્તિઓ, ડ્રગ અપરાધીઓ, અનૈતિક હેરફેરના ગુનેગારો અને મિલકત હડપ કરનારાઓને નિવારક કસ્ટડીમાં લેવાની મંજૂરી આપે છે. કેન્દ્ર સરકાર દ્વારા ભારતમાલા પ્રોજેક્ટ હેઠળ સમગ્ર દેશમાં માર્ગોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જે નવા ભારતના નિર્માણમાં ધોરીમાર્ગ સમાન પુરવાર થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે નવસારીથી ગુજરાતમાં દિલ્હી મુંબઈ ગ્રીન એક્સપ્રેસવેના વડોદરાથી ભરૂચ સુધીમાં સત્યાસી કિલોમીટર લાંબા ત્રણ પેકેજ રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા, જે વડોદરામાં મુખ્ય લોજિસ્ટિક્સ હબને જોડશે, જેના પરિણામે ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં નોંધપાત્ર આર્થિક વિકાસ થશે. સુરત શહેરમાં બનતી અકસ્માતની ઘટનાઓને અટકાવવા અને પર્યાવરણની જાળવણીના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા દ્વારા આજથી શહેરના રસ્તાઓ પર પચાસ જેટલી ઇલેક્ટ્રિક બસો દોડાવવાની શરૂઆત કરવામાં આવી છે. અદ્યતન ટેકનોલોજી અને સુવિધા સાથેની એક બસની કિંમત એક પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાની છે, જે બસમાં આગળ અને પાછળ બંને બાજુએ સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. અરવલ્લીના મોડાસામાં જાહેર રોડ ઉપર આવેલી એક પાન પાર્લરની દુકાનમાં બાલાજી વેફર્સમાં જીવાત નીકળતા હોબાળો મચી ગયો છે. દુકાનદાર પાસે ગ્રાહકે વેફર્સ માંગતા દુકાનદારે પેકેટ આપ્યું હતું, પરંતુ ગ્રાહકે ખરીદેલ વેફર્સના પેકેટમાંથી જીવાત નીકળી હતી. પાન પાર્લરે ઉભેલા લોકોમાં આ ચર્ચાનો મુદ્દો બનતા વાત વાયુવેગે ફેલાઈ જતા લોકોના ટોળેટોળા ઉમટ્યા હતા.
ગુજરાતમાં નાના મોટા ડેમોની વર્તમાન સ્થિતિની ચકાસણી કરવામાં આવી છે. કેન્દ્ર સરકારના આદેશને પગલે ગુજરાત ડેમ સેફ્ટી ઓર્ગેનાઇઝેશને ડેમોની ચકાસણી કરીને સરકારને એક અહેવાલ સુપરત કર્યો છે. ગુજરાત વિધાનસભામાં ડેમ સેફ્ટી ઓર્ગેનાઇઝેશનના અહેવાલને રજૂ કરાયો છે, જેમાં એવી ડેમો માટે ઇમરજન્સી પ્લાન ઘડવા ભલામણ કરવામાં આવી છે. આ ઉપરાંત સરકાર હવે ડેમોની સાર સંભાળને લઈને અલાયદું ડેમ સેફ્ટી યુનિટની પણ રચના કરવા જઈ રહી છે. ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને જીએસટીવી દ્વારા છત્રીસમી અખિલ ગુજરાત આંતર કોલેજ ગુજરાતી એકાંકી નાટ્ય સ્પર્ધા બે હજાર ચોવીસનો પ્રારંભિક રાઉન્ડ આજથી ત્રેવીસથી પચીસ ફેબ્રુઆરીએ જ એ auditorium, Bhavans college compound, Khanpur ખાતે યોજાઈ રહ્યો છે. આ એકાંકી સ્પર્ધાનો ફાઇનલ રાઉન્ડ એક બે માર્ચના દિવસે ઠાકોરભાઈ હોલ ખાતે યોજાશે. આ એકાંકી સ્પર્ધામાં ગુજરાતની પચીસથી વધુ કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. છત્રીસમી અખિલ ગુજરાત આંતર કોલેજ એકાંકી નાટ્ય સ્પર્ધા બે હજાર ચોવીસનો સેમીફાઇનલ રાઉન્ડ અમદાવાદની ભવન્સ કોલેજના જે ઓડિટોરિયમ ખાતે સવારથી સાંજ સુધી વિનામૂલ્યે નિહાળી શકાશે. સ્પર્ધાની ફાઇનલના બીજા દિવસે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ અભિનેતા દિલીપ જોશી હાજર રહેશે.